હેલો મિત્રો, જય ભીચરી માતાજી. આપણે ભીચરી માતાજીએ રવિવારે ચાલુ વરસાદે વિડીયો શૂટ કરવા આવ્યા છીએ. શ્રી રાજબાપુ મહંત શ્રી પૂજારી શ્રી રાજબાપુનો ખૂબ જ આગ્રહ હતો અને આદેશ પણ હતો કે ભાઈ, તમે રવિવારે વિડીયો ઉતારવા આવો. એના માટે અમે અહીંયા રવિવારે વિડીયો ઉતારવા ભીચરી માતાજીના મંદિરે વિડીયો ઉતારવા આવ્યા છીએ અને ત્યારે ચાલુ વરસાદે અમે વિડીયો ઉતારવા માટે આવ્યા છીએ. તમે એનો નજારો જોઈ શકો છો, એકદમ હિલ સ્ટેશન જેવું વાતાવરણ છે અત્યારે ચાલુ વરસાદે. તમે જોઈ શકો છો, એકદમ સરસમાં સરસ મનોરમ્ય અને નયનરમ્ય વાતાવરણ છે. આખે આખું ખૂબ જ સરસ છે. આજે વિડીયો જે ઉતરે છે એ એકદમ ચાલુ વરસાદે વિડીયો ઉતરે છે, તમે જોઈ શકો છો. અને એકદમ સુપર વાતાવરણ કહી શકાય. એ રાજબાપુનો આદેશ હતો કે ભાઈ, તમે રવિવારે વિડીયો ઉતારવા આવો, કારણ કે રવિવારે અહીંયા અન્નક્ષેત્ર પણ ચાલુ હોય છે કે જે માતાજીની પ્રસાદી ગ્રહણ કરવાની હોય છે. હમણાં ત્યાં આપણે લઈ જઈએ છીએ કે ભાઈ, પ્રસાદી કઈ જગ્યાએ અને ક્યાં પ્રસાદીનું સ્થળ છે. અત્યારે વરસાદી વાતાવરણ છે એટલા માટે, નકર અહીંયા પ્રસાદીનું આ સ્થળ છે. અત્યારે વરસાદી માહોલ છે એટલે મંદિરની બેક સાઈડ કદાચ હશે. અને આ તમે જોઈ શકો છો, આજે રવિવાર છે, આટલા બધો વરસાદ છે છતાં પણ કેટલું બધું પબ્લિક છે અને કેટલું બધું પબ્લિક માનતાઓ પૂરી કરવા માટે અહીંયા ભીચરી માતાજી આવે છે. તમે જોઈ શકો છો, આ બધી ફોર વ્હીલું ને આ બધું જે માણસો બધા આવ્યા છે એ ભીચરી માતાજીના માનતાઓ પૂરી કરવા માટે અથવા તો દર્શન કરવા માટે આવેલા છે. જય ભીચરી માતાજી. મિત્રો, આ મંદિરની પાછળનો ભાગ છે, ત્યાં પણ કેટલું ખૂબ સરસમાં સરસ વાતાવરણ છે. હજી મિત્રો, ચોમાસાને હજી થોડોક ટાઈમ છે, ત્યાં સુધીમાં એક વખત મારી અરજ છે કે ભીચરી માતાજીના દર્શન કરવા આવો અને આ ચોમાસાના નયનરમ્ય અને મનોરમ્યના વાતાવરણના દર્શન કરો અને શ્રી ભીચરી માતાજીના પણ ખૂબ ખૂબ સારી રીતે દર્શન કરો એવી અભિલાષા સાથે આ વિડીયો હું મોકલું છું, શેર કરું છું. અને તમે પણ આગળ માણસોને શેર કરો અને ભીચરી માતાજીના મહત્ત્વને તમે જેમ બને એમ વધારેમાં વધારે શેર કરો. શ્રી ભીચરી માતાજીનું રસોડું આપણે બતાવી છીએ. શ્રી ભીચરી માતાજીનું આ રસોડું છે અને ત્યાં નંદા બાપુ બિરાજમાન છે.
આવો, જય માતાજી પેલા, જય માતાજી. 5 વર્ષથી આ આપણે અહીંયા માતાજીનું અન્નક્ષેત્ર હાલે છે. 5 વર્ષથી આ માતાજીનું અન્નક્ષેત્ર હાલે છે. 500 માણસથી આપણે અહીંયા ચાલુ કર્યું હતું. અત્યારે 3000 માણસ પ્રસાદી અહીંયા લે છે.
એટલે દર રવિવારે?
દર રવિવારે, એટલે સવારથી સાંજ સુધી ચા ગાંઠિયાની કાયમી માટે પ્રસાદી ચાલુ.
બરાબર. અને
રાત્રે અહીંયા રહેવાતું નથી. રાત્રે માતાજીની મનાઈ છે. બધા અમે ઘીરે વ્યા જાય છે. રાત્રે 11 વાગ્યા જેથી પ્રસાદ હોય તેથી રાતના 10-11 વાગે, નકર બધાને ઘરે વયું જવાનું. અહીંયા માતાજીની મનાઈ છે, રહેવાતું નથી ચોટીલાની જેમ જ.
હા, બરાબર.
જય ભીચરી માતા. નંદા બાપુને આપણે હજી એક પ્રશ્ન પૂછશું કે નંદા બાપુ, અહીંયાથી જે માનતા માણસો કરવા આવે છે એ ક્યાં ક્યાંથી માનતા કરવા આવે છે?
દેશ વિદેશથી આવે છે કે કઈ દેશ આપણે અહીંયા બાકી નથી. બધા દેશના માણસો અહીંયા આપણે અહીંયા દર્શન કરવા આવે છે, માનતા ઉતારવા આવે છે. અમેરિકાથી શીખે આવે, એમ કહે છે કે બાપુ, અમારી માનતા હતી.
બરાબર.
મીઠાની બેઠેલી અમે વિડીયો જોઈને બોલ્યા હતા તો અમારું કામ થઈ ગયું છે બાપુ, અમારે માનતા ચડાવી છે. તો અમે એમ કઈ બેઠેલી નીચેથી લઈ લ્યો ને ચડાવી દઈએ, બીજું કોઈ વસ્તુ લેવામાં આવતી નથી.
એટલે ટૂંકમાં
કોઈ પણ જાતનો અહીંયા મંદિરનો અમે ક્યાંય પણ બહાર ફાળો કરતા નથી, મનાય છે માતાજીની. બરોબર. અને કોઈ પણ ભક્તો ક્યાંય પણ કોઈ પણ અમારી બાબતમાં, ભીતરીમાં બાબતમાં ફાળો માંગવા આવે તો દેવો નહીં.
નહીં, હા, એ બરાબર, એ એકદમ સાચું.
કોઈ પણ વસ્તુ આપવી હોય તો અહીંયા અન્નછત્રનું ટેબલ રાખેલ છે, અહીંયા આવી
અહીંયા આવીને તમારે ભેટ કરી દેવી, બરાબર. અને તો દેશ વિદેશથી ને અહીંયા ભીચરી માતાજીની માનતા કરવા આવે છે, બરાબર ને? તો મિત્રો, અહીંયા ભીચરી માતાજીની ત્યાં દેશ વિદેશથી માણસો માનતા કરવા આવે છે. એટલે મારી એવી ઈચ્છા છે કે આ વિડીયો જે બને છે આખે આખો એ દેશ વિદેશ સુધી પ્રસારિત થાય અને માણસોના દુઃખ ઓછા કરે ભીચરી માતાજી, એવી મારી અભિલાષા છે. મિત્રો, આપણે નંદાભાઈનો ખૂબ ખૂબ આભાર માનશું.
શ્રી ભીચરી માતાજીની 1 કલાકની મહાઆરતી થાય છે, જેના દર્શન હું તમને કરાવું છું. એ દુર્લભમાં દુર્લભ દર્શન છે, એ તમને કરાવવા જઈ રહ્યો છું. એ તમે જોઈ શકો છો. આ ઢોલ નગારા વગાડવા વાળાને આપણે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ કે જે સતત 1 કલાક સુધી આમ આમ ઢોલ નગારા વગાડે છે. શ્રી ભીચરી માતાજીની 1 કલાકની મહાઆરતીના દર્શન તમને કરાવી રહ્યો છું.
આ ભાઈ જે ઘંટ વગાડી રહ્યા છે એનો આપણે ખૂબ ખૂબ આભાર માનશે, કારણ કે મહાઆરતી, ભીચરી માતાજીની મહાઆરતી 1 કલાકની છે. સતત 1 કલાક સુધી આવી રીતના ઘંટનાદ કરવો એ એકદમ એટલે એકદમ ધન્યવાદને પાત્ર છે આ ભાઈ.
મિત્રો, ભીચરી માતાજીની, શ્રી ભીચરી માતાજીની આરતી પૂરી થઈ છે. જે મેં તમને આરતીના દર્શન કરાવ્યા, એ દર્શન, એ આરતી, મહાઆરતીના દર્શન તમને કરાવ્યા છે. એ જે તમને દર્શન કરાવ્યા છે એ દર રવિવારે મહાઆરતી થાય છે, એના દર્શન તમને મિત્રો કરાવેલા છે. જે રાજકોટ તો ઠીક બરાબર છે, પણ ગુજરાત બરાબર છે, પણ આખા વિશ્વમાં ભીચરી માતાજીની જે મહાઆરતી અહીંયા જે થાય છે એ ખૂબ જ અલૌકિક આરતી થાય છે. મહાઆરતી, જે મહાઆરતી વખતે માતાજીના મુખમાં જે અલૌકિક દર્શન થાય છે. મારી એવી આશા છે કે તમે એક વખત મહાઆરતીમાં, દર રવિવારે મહાઆરતી થાય છે, એમાં પધારો અને શ્રી ભીચરી માતાજીના અલૌકિક દર્શન કરવા આવો. ભીચરી માતાજી મંદિર દર રવિવારે અહીંયા અન્નક્ષેત્ર હોય છે, જ્યાં માઈ ભક્તો બધા પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે અને અહીંયા આ બધા આમ બધા પીરસી રહ્યા છે પ્રસાદ.
આ બધા માઈ ભક્તો અહીંયા સેવા કરવા માટે આવે છે, માતાજીના પ્રસાદની સેવા કરે છે. જે દર રવિવારે અહીંયા મહાપ્રસાદ હોય છે અને જે ભક્તો અહીંયા મહાપ્રસાદ લે છે. ભીચરી, શ્રી ભીચરી માતાજીનું અહીંયા અન્નક્ષેત્ર છે. અહીંયા દાનપેટી પણ આપેલી છે, એમાં તમારે જે આપવું હોય એ આપી શકાય છે. અને અહીંયા માતાજીના પ્રસાદ માટે એવા આગ્રહથી અને પ્રેમપૂર્વક જમાડવામાં આવે છે. જેમ કે આપણે કોકની ઘરે મહેમાન થઈને ગયા હોય તો કેવી રીતે આપણને પ્રેમપૂર્વક અને આગ્રહપૂર્વક જમાડે છે, એવી જ રીતના અહીંયા માઈ ભક્તોને ખૂબ જ આગ્રહ કરી અને અહીંયા પ્રસાદ લેવડાવવામાં આવે છે.
પૈસા તો બધું કરી દે ને. આ ભરોસાની વાત છે. દર રવિવાર માના દિવ્ય દરબારની અંદર ચાર જ કરવાનો જે મહાપ્રસાદ, મારી જે પ્રાર્થના, મારો જે ભરોસો છે એ માત્ર ને માત્ર મા ભીચરીમાના ક્ષેત્રમાં હોય. થોડું થોડું બધા પાંચ આંગળી ફોન કરજો, માં દીકરા તમને લાગુ આપશે.
મિત્રો, રાતના 8:30 જેવું થઈ ગયું છે. હજી આપણે ડુંગર ઉપર જ છીએ. હવે અહીંયાથી આપણે રાજકોટ જવા પ્રસ્થાન કરશું. એ જ રસ્તા છે, એ જ ઢાળ છે, એ જ હિલ છે, એ જ બધું આપણે અંધારામાં એ જ બાઇક લઈને આપણે જવાનું છે.